સારા અને ભયમુક્ત શિક્ષણની વાત કરનાર રાજ્ય સરકારના દાવાના વડોદરામાં ઉડ્યા ધજાગરા. શહેરના દંતેશ્વર વિસ્તારની શિક્ષણ સમિતિ સંચાલિત 50 વર્ષ જૂની ભક્ત કવિ નરસિંહ મહેતા શાળા અત્યંત જર્જરિત છે. આ શાળામાં 700થી વધુ વિદ્યાર્થીઓ સતત ભયના માહોલ હેઠળ અભ્યાસ કરી રહ્યા છે. હરણી બોટકાંડ બાદ પાલિકાએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત 120 શાળાઓનો સ્ટેબિલિટી ટેસ્ટ કરાવ્યો. 20 શાળાઓ જર્જરિત આવી, 10 શાળાઓ અત્યંત જર્જરિત હોવાથી આ શાળાઓને અન્યમાં મર્જ કરાઈ હતી, પરંતુ ભક્ત કવિ નરસિંહ મહેતા શાળા હજુ મર્જ નથી કરાઈ. સ્થાનિકોએ અનેક વખત આ અંગે પાલિકામાં રજૂઆત કરી પણ કોઈ નિરાકરણ નથી આવ્યું. સવાલ એ છે કે જો કોઈ મોટી દુર્ઘટના થશે તો કોણ જવાબદાર?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 20 શાળાઓને નિર્ભયતા શાખાએ નોટિસ આપી બંધ કરાવી દીધી, પરંતુ હજુ પણ કેટલીક જર્જરિત શાળાઓ છે જે ચાલી રહી છે. અત્યારે આપણે વડોદરાના દંતેશ્વર વિસ્તારમાં છીએ અને દંતેશ્વર વિસ્તારની આ ભક્ત કવિ નરસિંહ મહેતા પ્રાથમિક શાળા છે. જોઈ શકો છો, જર્જરિત એટલી છે કે અહીંયા જે પોપડા ખરી રહ્યા છે અને તેની અંદરથી જે સળિયા કહેવાય તે દેખાઈ રહ્યા છે. સળિયા પણ સડી ગયા છે. ભક્ત કવિ નરસિંહ મહેતા આ પ્રાથમિક શાળા, તમામ જગ્યાએ જ્યાં પણ નજર કરો તમામ જગ્યાએ આ સળિયા સડેલા નીકળી ગયેલા જોવા મળી રહ્યા છે. અહીંયા ના સ્થાનિકોએ કે જે પૂર્વ અહીંયાના વિદ્યાર્થીઓ છે તેમણે પણ અનેક રજૂઆતો કરી, આટલા વર્ષો બાદ પણ શાળાનું કંઈ થયું નથી અને શાળાની અંદર વિદ્યાર્થીઓ ભયના ઓથાર હેઠળ ભણી રહ્યા છે. લગભગ 50-60 વર્ષ જૂની આ શાળા છે. અહીંયા જે શાળામાં શિક્ષણ લઈ ચૂકેલા લોકો સાથે વાત કરીએ. સાહેબ, શું કહેશો, આ કેટલા વર્ષ જૂની શાળા છે અને જર્જરિત ટોટલ જોવા મળી રહી છે?
સાહેબ, દંતેશ્વર ગામની આ સ્કૂલ 50 વર્ષ જૂની સ્કૂલ છે. આ સ્કૂલ મેં ભણી રહ્યો છું અને સાહેબ, મેં 8 ધોરણ ચોપડી અહીંયા ભણેલો છું. મેં બે ત્રણ વાર કમ્પ્લેન કરી પ્રિન્સિપલ સાહેબ, બધા પ્રિન્સિપલ સાહેબો બરાબર લઈ ગયા. પછી એક વાર એક નવા સાહેબ આવ્યા પ્રિન્સિપલ, મેં કીધું સાહેબ, આપણું કોઈ પડશે તો વાલીને કોઈને વાગશે તો કોની જવાબદારી કોની? તો પછી તમારે નહીં જોવાનું કે અમારે જોવાનું કે અમે કોઈ અધિકારી અહીંયા છે ને કે. તો પછી મેં સાહેબ ઓનલાઈન કમ્પ્લેન આપેલી વર્ષ પહેલાં, તો પછી આવો એની ઇન્ક્વાયરી કરવા આવ્યા સાહેબ.
ઇન્ક્વાયરી થઈ રહી, કામગીરી કંઈ થઈ રહી નથી. સાહેબ, બાળકો ભયના ઓથાર નીચે ભણે, વાલીઓ માટે ખૂબ કઠિન કહી શકાય. શાળાના શિક્ષકો પણ જાણે છે પરંતુ બોલી નથી શકતા.
આ એક બહુ ગંભીર પ્રશ્ન છે. આજે ઓછામાં ઓછા 60 તો 50 વર્ષની તે પહેલાં બંધાયેલી આ સ્કૂલ પણ આજે જર્જરી હાલતમાં છે. ઓછામાં ઓછા 500થી 600 વિદ્યાર્થી અહીં ભણે છે, નાના મોટા બાળકો પહેલા ધોરણથી 8 ધોરણ સુધી. પરંતુ જે શિક્ષણ સમિતિ જે છે એમને આના કારણ રાખીને આ સ્કૂલ ઉપર ધ્યાન નથી આપતા. પરંતુ જે સરકારી સ્કૂલ છે એ સરકારી સ્કૂલના અંદર ગરીબ વિદ્યાર્થી ભણે છે, પરંતુ જે એની પ્રાઇવેટ સ્કૂલને પ્રોત્સાહન આપે છે સરકાર, પરંતુ સરકારી સ્કૂલ ઉપર ધ્યાન નથી આપતો. આ એક ગંભીર બાબત છે.
ગંભીર બાબત ગણાવી રહ્યા છે અહીંયાના આજે પૂર્વ વિદ્યાર્થીઓ છે અને દંતેશ્વર વિસ્તારની અંદર જર્જરિત શાળા છે. શિક્ષણ સમિતિ ચેરમેન કહી રહ્યા છે કે જે 20 શાળાઓને નિર્ભયતા શાખાની નોટિસ અપાઈ છે, 10 શાળા ખાલી કરાઈ છે, અન્ય 10 શાળાનું રિપેરિંગ કામ કરાવીશું, પરંતુ ક્યારે? અને તે પણ 50-60 વર્ષ જૂની શાળા હોય, રિપેરિંગ કામ કરાવવાની કોઈ જરૂરિયાત નથી, કેમ કે હવે તેને ઉતારી લઈ અને નવેસરથી બાંધકામ કરે તેવી અહીંયા માંગ ઉઠી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.